તો નમસ્કાર નમસ્કાર તો નમસ્કાર મિત્રો આજે તમને બતાવવા જઈ રહ્યો છું રીંગણની ખેતી અને રીંગણ ખેતીની અંદર એટલું અફલાતુ રિઝલ્ટ મળેલું છે મિત્રો

ગાબુ ભાઈ ભાઈ હરેશ હરેશ ભાઈ સાથે વાત કરીશું તો હરેશ ભાઈ તમને આજે આખી ટેકનિક બતાવશે કે એમણે આ મરેલી જે રીંગણી હતી એની અંદર પરિવર્તન લાવ્યા તો નમસ્કાર નમસ્કાર શું નામ તમારું આખું મગનભાઈ હરેશભાઈ મગનભાઈ ગાબુ અને ગામ કયું લાગે ઉમાપુર અને આ તાલુકો સાયલા સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર તો સુરેન્દ્રનગર ની અંદર આપડે સાયલા તાલુકા અંદર છે અને આ તમે જે રીંગણ વાડી ગઈ રહી છે કેટલા વીઘા અંદર છે બે વીઘા બે વીઘા બે વિઘા ની મિત્રો વાળી છે હવે જો તમે ફોન કર્યો મને કોન્ટેક કઈ રીતના થયો પેલા ઓનલાઈન વિડિયો જોયા યુટ્યુબ એમાં યુટ્યુબ માં પછી મને એમ હું નંબર દેતા એમ ફોન કર્યા મીધું ભાઈ તા કે તમે ઓનલાઈન પેલા મંગાવો રિઝલ્ટ જોવો કેવું આવે છે પછી તમે તમારે ત્યાં જોઈ લીધો કે બરાબર પછી ઓનલાઈન દવા મંગાવી રિઝલ્ટ મને ગમ્યું ગમ્યું ને જોરદાર આવ્યું છે મેં તમને અત્યારે ફોન કર્યો આવો અમે જોવા બરાબર છે તો મેં એમણે કીધું હતું કે મારા સિસ્ટમ પ્રમાણે તમે ખાલી એને સિસ્ટમને લગાવો બાકી તમે સોળ જે

આવી છોડવાની હાલત ની અંદર માણસે મને ફોન નાખ્યો તો ફોટા નાખ્યા હતા કે સાહેબ મને કે આવું છે મેં કહું હજુ ફૂટે એવી છે તમને હું કહું એટલું ટ્રીટમેન્ટ લગાવ આવા ફોટા છે એમની જોડે બરાબર તો આ તાકાત છે મિત્રો રીંગણ ની અને આજે તમે રીંગણ ની આખી વાડી આમ બતાવો બાકી છે ને આમ કચ્છગડા જેવી વાડી થઈ ગઈ છે તમે આમ પ્લાન્ટ જોવાનો ઘેરાવો જોવો ખાલી આ એનું ફ્લાવરિંગ જોવો ખાલી તમે આ ફ્લાવરિંગ જો છે આમ અને આ રીંગણ ક્વોલિટી જોવો તમે કઈ ઘટે નહી કઈ ઘટે નહી મિત્રો બાકી આજે આવી ક્વોલિટી તમારે જોઈતી હોય બરાબર તો પેલા પેલું તો આના વિશે તમને હું પૂરેપૂરી એટલે જો એ શું કહેવા માંગે છે કે એટલો ખર્ચો નથી કર્યો ને એમાં આટલું રિઝલ્ટ મળ્યું છે બરાબર તો આ વસ્તુની અંદર ખેડૂત ખુશ છે મિત્રો તો પહેલી વાત કરીશું કે એની અંદર જ્યારે તમે આવ્યો તો રીંગની હાલત આવી હતી

બરાબર છે આઠ જબલા થી આઠ જબલા મતલબ જીરો માંથી સર્જન કરીને આપણે આઠ જબલા ઉપર ખેંચી લાયા આ એટલી મતલબ એગ્રી પરિવર્તન ની તાકાત છે મિત્રો ફાલ ફૂલ અને આખી કોઈ અત્યારે રીંગણ માં વાડી માં આજુબાજુ માં તમે જોવો ને તો કોઈ માણસ એમ ન કે આ વસ્તુ ની અંદર આ વસ્તુ માર્કે નીકળે એમ કે બીજી સોંપી શું નવી કીરી શું એમ કે છે બરાબર છે એ એમ કે છે કે આજુબાજુ નીકળે તો એવું કે છે કે આ નવી રોપી દીધી એમ કે છે પણ આ એ જ રીંગણ છે કે જેની અંદર આપડે હરેશભાઈ રિઝલ્ટ મેળ્યું છે બરાબર છે બાકી તમને ઘટે નહીં બાપુ જોવો તમે ખોટું કદી બોલવાનું નહીં ખોટું નહીં બોલવાનું કદી બરાબર છે આ કેવું છે આ દોઢ મહિનામાં આટલું પરિવર્તન છે મિત્રો કેવી રીતના લીધું તો આપડે પેલા એના વિશે થોડીક ચર્ચા કરીશું વિડીયો લાસ્ટ તક બન્યા રહેજો જરાક પ્રોડક્ટ લાવો ને જરાક તો ખેડૂત ને પણ ખ્યાલ આવે એમને કઈ કઈ દવાની ટ્રીટમેન્ટ કરી છે આ પકડો તમે આ ત્રણ પ્રકારની જે દવા છે હું તમને મિત્રો સમજાવીશ પેલું તો આપડા ક્રોપ પરિવર્તન છે આ ક્રોપ પરિવર્તન ની બોટલ આવે છે કે જે તમને જે ફાલા છે અને તમને ઉત્પાદન જે વિકાસ દેખાય છે સારામાં સારો ઘેરાવો એ આપણો ક્રોપ પરિવર્તન છે પંદર લીટર માં પચીસ થી ત્રીસ એમ એલ નાખવાનું હોય છે બરાબર આ છે એફટી બ્યાસી જે સ્ટીકર અને સ્પ્રેડરિંગમાં કામ કરે છે તો આ પાંચ એમ એલ નાખવાનું હોય છે મતલબ એ વીક મતલબ ચોંટાડવાનું કામ કરે ને સ્પ્રેડરિંગનું કામ કરે અને લાંબો સમય સુધી દવાને ટકાવી રાખવાનું કામ કરે પંદર લીટરમાં માત્ર પાંચ જ એમએલ નાખવાનું આજે મિત્રો બ્લૂમ તો બ્લૂમ એ છે કે તમને જે આ ફ્લાવરિંગ દેખાય છે જે ફૂલ ખરતા નથી એ તાકાત હોય તો વજન વધે જે તમને દેખાઈ રહ્યું છે એની સાઇનિંગ અને ક્વોલિટીની ચમક દેખાઈ રહી છે એ આ બ્લૂમ ફાસ્ટ કારણે છે એના ડેટામાં તમને ઉપર કોઈ જાતનો પ્રોબ્લેમ છે બરાબર છે તો આ આનું મતલબ ફૂલ ખરતા અટકાવે ફૂલની સંખ્યામાં વધારો કરે અને સાઇનિંગ ક્વોલિટી અને વજનની અંદર સારામાં સારો આપણને બ્લૂમ ફાઇલ ફાયદો આપે છે આ ત્રણ ત્રણ વસ્તુ જેના ઉપર સ્પ્રે કર્યા છે બરાબર છે બીજી વસ્તુ જમીનમાં કઈ આપી હતી એ લાવો જરા આ બે વસ્તુ એક જ વખત આપી આ બે વસ્તુ એક જ વખત આપી છે હા એટલે ભૂમિ અને સોઇલ ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર મતલબ જે ખરેખર જમીનમાં ન્યુટ્રિશન રહેલા છે મિત્રો એ ન્યુટ્રિશનને ખેંચીને ઉપર ચડાવવાનું કામ કરે છે એ ન્યુટ્રિશનને ઉપર ચડાવવાનું કામ કરે છે આપણું સોઇલ પાવર છે અને સોઇલ હેલ્થ પાવર તમે જમીનમાં આપો એટલે તમારા જમીનની અંદર ભરભરી બનાવે અને ભરભરી બનાવે અને જમીનની અંદર જે પણ રૂટને ને ડેવલપ કરવાનું કામ કરી અમારું સોઈલ પાવર કરે છે કે તમને પણ ખબર છે કે આ સામે જેટલા પણ ઝાડ દેખાય છે ઝાડને કોઈ દિવસ કોઈ પાવા નથી ગયું કોઈ ખાતર નાખવા નથી ગયું પણ એનું કારણ એક જ છે કે એના મૂળ ઊંડે સુધી છે એટલા આજે એની હાઈટ સારી છે ને એની લીલોતરી એટલા માટે છે તો આ અમારું કામ સોઇલ પાવરનું છે આ છે ભૂમિ પરિવર્તન હવે તમને મિત્રો ખબર હશે કે આજે ખાવા બેસીએ તો દરેક પ્રકારના શાકભાજી ને શાક ભરપૂર શાકભાજી રોટલી બધું ખાઈએ તો આપણે રીંગણ ના અંદર શું કરીએ છે તો કોઈ ડીએપી નાખી દેતું હશે કા તો યુરિયા નાખી દેતું હશે પણ મેં કીધું તમે આ નાખો આની અંદર ઓલ ઇન વન બોલે છે મારું ભૂમિ પરિવર્તન કે દરેક પ્રકારનું પોટેશિયમ હુમેટ છે હુમિક છે આયન છે ઝીંક છે કોપર છે સલ્ફર છે બોરન છે તમારે દરેક પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ આની અંદર આપેલા છે ને હેલ્થ પાવર આ બંને આપો એટલે સાહેબ જમીન રાજા બની જાય

બરાબર તમને હું ગેરંટી આપું સાહેબ આ હાથ જબલા ભલે છે હજુ પંદર થી વીધી પછી હું ફરી રાઉન્ડ લગાવ ને તો આનો હજુ ડબલ રેકોર્ડ તમને હું આપીશ બરાબર તો એમને મેં કીધું કે તમે એટલે રૂબરૂ શું એ તો ખબર પડે એટલે મેં એમણે કીધું તમે આટલું ખાલી બીજી ટ્રીટમેન્ટ લગાવ હજુ ઓર વસ્તુ હજુ પ્રોડકશન આપડું કે આપણે મતલબ કેવાય ને મરી ગયેલા વસ્તુમાં જીવિત કરતા હોય તો જો જેની રીંગણી સારી હોય ને સાહેબ આ ખાલી વસ્તુ લગાવે ને તો ભૂકા કાઢે બરાબર કાઢે કે નો કાઢે બરાબર છે જે ખરેખર અત્યારે એમની પાસે છે ને હવે એમાં ચાલુ કરવાની છે ટ્રીટમેન્ટ કરવાની ને જોઈને દાઈ આપણે બરાબર છે હવે એમાં તમ તારે ફફડાટી બોલાવવાની છે મિત્રોઅત તમારે દાવી ફફડાટી બોલાય તો તમારે શું કેવું છે ખેડૂત મિત્ર માટે ઓનલાઈન મંગાવીને વાપરે ને પછી તમને હાજી ખબર પડે બાકી મંગાવવા ને શું ખબર પડે બરાબર ખેડૂત એકદમ મંગાવ તો તમને નક્કી થઈ જાય કે ના ના રિઝલ્ટ છે તમને વિશ્વાસ છે તો પેલું પૂરો પૂરો એમણે તમારા જણા ખેડૂત વાપર ને તો સંભાળ છે તો ના ના ઓલો વિડિયો જોતે મે ઓનલાઈન દવા મંગાવી તમે રિઝલ્ટ આઈયું તો આ છે મિત્રો તાકાત વિડીયો ને શેર કરજો સબસ્ક્રાઇબ નો દેજો ચેનલ આવનારી દરેક અપડેટ મારી મળતી રહેશે તો તમે જે પણ માહિતી આપી બદલ હરેશભાઈ ખુબ ખુબ થેન્ક યુ સો મચ દરેક લોકો રીંગણમાં ઉત્પાદન વધારતા રહો સિસ્ટમની જવાબદારી વાપરવાની તમારી બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી મારી ઓકે થેન્ક યુ સો મચ